નમસ્કાર દર્શક મિત્રો, તપોભૂમિ ગુજરાતના ડિજિટલ પ્લેટફોર્મ TGNમાં આપનું પુનઃ સ્વાગત છે. અમારી આ રજૂઆત આપને ગમે તો ચોક્કસપણે એને શેર કરશો, આપને યોગ્ય લાગે તે એના પર કોમેન્ટ પણ કરશો અને સબસ્ક્રાઈબ તો ચોક્કસપણે કરશો જ, એવી અમારી આગ્રહભરી વિનંતી છે. આજે આપણે વાત કરવી છે અમદાવાદના તળાવોની દુર્દશાની. ગઈકાલે એક દુર્ઘટના બની. સૈજપુર ગોપાલપુર જે લાંભા વોર્ડમાં આવેલું છે, એ ગોપાલપુરનું જે તળાવ છે એમાં એક વ્યક્તિ પડી. હવે એ વ્યક્તિ પડ્યા બાદ કોઈએ જાણ કરી એટલે ફાયર બ્રિગેડના જવાનો આવી ગયા, પરંતુ ફાયર બ્રિગેડના જવાનો તરવૈયા હોય છે, પરંતુ કોઈની અંદર પડવાની હિંમત એટલા માટે નહોતી કે બહારથી જે પાણી દેખાતું હતું કેમિકલયુક્ત અને અત્યંત વાસ મારતું ગંદુ પાણી હતું અને ગંદા પાણીથી આખું તળાવ છલોછલ ભરાયેલું હતું. મૃતદેહને શોધવા માટે એમને બોટ મગાવવી પડી. આ જે તળાવોની જે દુર્દશા છે અમદાવાદની અંદર, એની પાછળનું સૌથી મોટું કારણ હોય તો રાજ્ય સરકાર અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ઘોર બેદરકારી. અમદાવાદમાં 174 તળાવ આવેલા છે. એક જમાનો એવો હતો કે અમદાવાદ એ તળાવો અને બગીચાની નગરી કહેવાતી હતી અને અમદાવાદના ઇતિહાસમાં અમદાવાદના તળાવો અને અમદાવાદના બગીચાઓ ઉપર આખું એક ચેપ્ટર છે કે જેનાથી તમને ખ્યાલ આવે કે અમદાવાદની અંદર તળાવોની કેવી જાહો જલાલી હતી. હવે આ 174 તળાવો છે, એમાંથી એકમાત્ર કાંકરિયાને બાદ કરો તો એક પણ તળાવમાં ચોખ્ખું પાણી નથી. અને એ કાંકરિયા છે એ પણ મોગલ બાદશાહે બંધાવેલું છે અને એ અંદર સુંદર નગીનાવાડી છે, બોટિંગ થાય છે અને ત્યાં એક ચોખ્ખું પાણી હોય છે. બાકીના 173 તળાવોનું શું, એ સૌથી મોટો પ્રશ્ન છે. હવે ચંડોલા તળાવ છે. ચંડોલા તળાવ છે એ કાંકરિયા તળાવથી 3 ગણો મોટો ઘેરાવો ધરાવે છે. આવું જ બીજું મોટું તળાવ છે મલેક સાબાન, જેનું નામ હવે શાસ્ત્રી સરોવર છે. આવા સંખ્યાબંધ તળાવો છે, પરંતુ એ તળાવોની જાળવણીની, એના રાખ રખાવટની કે એમાં ચોખ્ખું પાણી ભરાય એની વ્યવસ્થા કરવાની કોઈને પડી નથી. જલ સ્ત્રોત છે એ બહુ જ માનવ જીવન માટે નહીં, તમામ જીવો માટે મહત્ત્વના છે. આ બાબત છે એ સદંતર ભૂલાઈ રહી છે. આવતા જમાનામાં પાણીની કેટલી તંગી થવાની છે એની વૈજ્ઞાનિકો છાતી ઠોકીને વારંવાર જાહેરાતો કરે છે, પરંતુ આપણને આપણા ઘર આંગણેના જે જલ સ્ત્રોત છે એને સાચવવાની કશી જાણે કે પડી જ નથી. હવે ચંડોળા તળાવની વાત કરીએ, આનંદીબેને જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે ચંડોળા તળાવ ડેવલપ કરવા માટે જાહેરાત કરી હતી અને નોડલ એજન્સી તરીકે કોર્પોરેશનની પસંદગી કરી હતી અને એમણે 10 કરોડ જેવી મોટી રકમ ટોકન તરીકે આપી પણ દીધી હતી. એને વર્ષો થઈ ગયા, હજુ એક ઈંટ પણ મુકાઈ નથી. એ વખતે બહાનું એવું હતું કે તળાવની પાલ ઉપર દબાણો છે. હવે તો દબાણો પણ દૂર થયા છે. શા માટે તમે ફટાફટ એની પાળીને બાંધી અને તળાવની જે પરિસીમા છે નક્કી નથી કરી લેતા? આવી જ બીજું તળાવ જે આ છે મલેક સાબાન, મલેક સાબાનમાં એક વખત આખું પાણી જે ગંદુ પાણી છે એનાથી આખું તળાવ ભરાઈ ગયું હતું. પછી તપાસ કરી ત્યારે ખબર પડી કે પૂર્વ વિસ્તારની અંદર ડ્રેનેજનું કામ ચાલતું હતું. એ ડ્રેનેજ સીધી જે પાણી કોન્ટ્રાક્ટરે બહાર ફેંકવાનું એને બદલે સ્ટ્રોમ વોટરમાં નાખી દીધું અને આખું મલેક સાબાન ગંદા પાણીથી ભરાઈ ગયું હતું. અને જ્યારે આજુબાજુને લોકોએ ફરિયાદ કરી ત્યારે ખબર પડી કે આ પાણી આવ્યું ક્યાંથી, અને એ કોન્ટ્રાક્ટરને બ્લેક લિસ્ટ હજુ સુધી કરાયો નથી. હવે જે તળાવોની માલિકી છે એના કેટલાક તળાવો છે એ રાજ્ય સરકારના છે અને કેટલાક તળાવો છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના છે. વિજયભાઈ રૂપાણી જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે ઘણા બધા તળાવો ડેવલપ કરવાની નેમ સાથે કોર્પોરેશનને એમણે સોંપી દીધા હતા. પરંતુ કદાચ વિજયભાઈ રૂપાણી હવે તો સ્વર્ગસ્થ છે, એ આપણે એમના આત્માને શાંતિ માટે પ્રાર્થના કરીએ, પરંતુ એમણે જે નેમ સાથે તળાવો આપ્યા હતા એ નેમ ક્યારે પૂરી થશે ખરી? સૌથી મોટો પ્રશ્ન છે. કારણ કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના એન્જિનિયરો અને સત્તાવાળાઓ આ દિશામાં વિચારતા જ નથી. હવે જે વરસાદનું પાણી આવતું હોય છે ને, એ વરસાદનું પાણી તળાવમાં જાય, નદીમાં જાય, સીધે સીધું જાય, ચોખ્ખું પાણી હોય છે, વરસાદનું હોય છે. એ માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સત્તાવાહકોએ ભૂતકાળમાં સ્ટ્રોમ વોટર ડ્રેનેજ નાખેલી છે અને દરેક વર્ષે થોડો ઘણો એમાં વધારો પણ થતો રહે છે. પરંતુ આ સ્ટ્રોમ વોટર ડ્રેનેજ છે એની સાથે આ ડિગ્રીધારી એન્જિનિયરોએ ઘરેલું અને ઔદ્યોગિક ગટરોનું જોડાણ કરી દીધું છે. કરી ઉપર રહીને શબ્દ એટલા માટે વાપરું છું કે જો એન્જિનિયરની મિલીભગત ના હોય તો કોઈની તાકાત નથી કે એ ગટરની લાઈનને કે પાણીની લાઈનને હાથ પણ અડાડી શકે. એનો માણસ ઉપર ઊભો હોય ત્યારે જ આ જોડાણ થઈ શકતું હોય છે. એટલે આ જે એન્જિનિયરો છે, કરોડો રૂપિયાની જે લાઈનો છે એમાં લાખો રૂપિયા ઉતારી લેવા માટે એમણે ગેરકાયદે જોડાણો કરી દીધા અને કરી માથે રહીને કરી દેવાયા. હવે આ જે ગંદુ પાણી છે એ સીધે સીધું તળાવમાં ઠલવાય છે. ક્યાંક કેમિકલવાળું ઠલવાય છે અને ક્યાંક ઘરેલું ગટરનું ઠલવાય છે. ચોખ્ખું પાણી કોઈ તળાવની અંદર ભરાતું નથી.
જેને કારણે તમામ તળાવો છે એ ગટરના ગંદા પાણીના ખાબોચિયા જેવા થઈ ગયા છે. વસ્ત્રાપુર લેકની વાત કરીએ તો આખા શહેરની વચ્ચોવચ્ચ એક સુંદર તળાવ છે. અવડાએ જ્યારે ડેવલપ કરીને આપ્યું ત્યારે એની અંદર બોટિંગ થતું હતું. હવે અત્યારે એની જે સ્ટ્રોમ વોટર ડ્રેનેજ છે એની સાથે એટલી બધી ગટરો જોડાઈ ગયેલી છે કે ગંદુ પાણી તળાવમાં ના આવે એટલા માટે એને ત્યાં દાટા મારવા પડે છે, બૂચ મારવા પડે છે, ઢાંકી દેવા પડે છે. અને જ્યારે વરસાદનું પાણી આવે ત્યારે ખોલવાના રહી જાય તો આજુબાજુની સોસાયટીમાં ગંદુ પાણી ભરાય છે. હવે તમે જુઓ કે આજુબાજુની સોસાયટીમાં વરસાદનું પાણી ઢીચણ સમાણું ભરાય છે અને વસ્ત્રાપુર લેક સાવ કોરું પડ્યું હોય છે, તો આને તમે કયા પ્રકારનું આયોજન કહી શકો? આ સાયન્ટિફિક આયોજન છે? કારણ કે આજુબાજુ સોસાયટીઓ છે, સોસાયટીઓમાં પાણી ભરાય છે. હવે પાણીનું જે કેચમેન્ટ એરિયા છે કે જે પાણી તળાવમાં આવવું જોઈએ ત્યાં બાંધકામો થઈ ગયા છે, તો પછી તમે ત્યાંથી એક નાનકડો કટકો નાખી અને સીધું પાણી તળાવમાં વળી જાય એટલું આયોજન પણ આ એન્જિનિયરો નથી કરી શકતા. બહુ મોટો પ્રશ્ન છે અને એમના પાપે જ અત્યારે તમામ તળાવો છે એની હાલત ખરાબ થતી જાય છે. હવે તળાવના ડેવલપમેન્ટની વાત ઉપર આપણે આવીએ તો ભારતીય જનતા પાર્ટીના જે સત્તાવાળાઓ છે અને અધિકારીઓ છે એ દરેક બજેટની અંદર આટલા સંખ્યામાં તળાવો ડેવલપ કરાશે એની એક રકમ ફાળવતા જ હોય છે અને વપરાય છે પણ ખરી. પરંતુ તળાવોનું ડેવલપમેન્ટ એટલે આ શાસકો એમ સમજે છે કે તળાવને રૂપાળી પાળી કરી નાખો અને બાજુની ખુલ્લી જગ્યામાં એમનો કોઈ ગોઠિયો કોન્ટ્રાક્ટર હોય તો એને રમતગમતના સાધનો મૂકવાની સગવડ કરી આપો, એટલે તળાવ છે એ ડેવલપ થઈ ગયું કહેવાય. આ એમની વ્યાખ્યામાં આવે છે. પરંતુ એ જ્યારે તળાવ ડેવલપ થાય છે ત્યારે એ બાબત ભૂલી જાય છે કે તળાવનો જે આત્મા છે ને એ શુદ્ધ પાણી છે. જો અંદર પાણી જ ના હોય તો તમે એને તળાવ કઈ રીતે કહી શકો? જેટલા તળાવો ડેવલપ થયા છે એમાંના કોઈ પણ તળાવમાં જઈ અને તમે ઊભા રહો કે આટલું ભારે ચોમાસું ગયું છે છતાં એમાં પાણી છે ખરું? એક પણ તળાવમાં નથી. આ એક સર્વેનો વિષય છે. બીજી તરફ એન્જિનિયરો પાછા તળાવ જો વરસાદના પાણીમાં ઓવરફ્લો થાય તો એક તળાવમાંથી બીજા તળાવમાં પાણી જાય એ માટે લિંકઅપ કરવા માટેની લાઈનો નાખે છે. આ લાઈનો પાછળ કરોડો રૂપિયા ખર્ચાય છે અને લાખો રૂપિયા ટકાવારીના ધોરણે એમના ખિસ્સામાં જાય છે. પરંતુ આ લાઈનનો ક્યારેય ઉપયોગ થયો છે ખરો? આનો પણ એક સર્વે કરવાની જરૂર છે. વિજિલન્સ ખાતાને આ સોંપવાની જરૂર છે કે ભાઈ તળાવોમાં કેમ ચોખ્ખું પાણી નથી ભરાતું. અને ગુજરાત સરકાર GPCB નામનું જે મોટું તંત્ર ઊભું કર્યું છે, ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ, એના અધિકારીઓ શું કરે છે એ પણ જોવાનું છે. કેટલી વખત એમણે કોર્પોરેશનને નોટિસ આપી, કેમ નથી આપી?
આજે તળાવમાં ગંદુ પાણી આવશે તો ક્યાંથી આવે છે? જો ઇન્ડસ્ટ્રીઝનું ગંદુ પાણી આવશે તો કઈ ઇન્ડસ્ટ્રીઝ એમાં ગંદુ પાણી છોડે છે? કયું સ્ટ્રોમ એસટીપી છે એ શુદ્ધ કર્યા વગર અંદર પાણી નાખી દે છે? આ બધી બાબતો છે એ સંશોધનનો વિષય છે, એનો તપાસનો વિષય છે. અને અમદાવાદના જે કાંકરિયા સિવાયના 173 તળાવો છે એમાં ચોખ્ખું પાણી ભરાય અને આપણા જે પાણીના તળ નીચા જતા જાય છે એ પાણીના તળ સુધરે એવી આપણે ચોક્કસપણે અપેક્ષાઓ રાખીએ. આપણા એન્જિનિયરોને જો આ બાબતમાં સૂઝ ના પડતી હોય તો પડોશી રાજ્ય છે ઉદયપુર, રાજસ્થાન, જયપુર, ત્યાં જઈ અને એમણે જોઈ આવવું જોઈએ કે તળાવમાં પાણી કઈ રીતે સચવાય છે. અત્યારે બસ આટલું જ. નવા વિષય સાથે ફરી મળીશું. નમસ્કાર.